સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. વ્યાખ્યાનસાર 2માં 17મી નોંધનો 17મા બોલનો સંલેખના અંગે તમારો પ્રશ્ન છે. પરમ કૃપાળુદેવે અહીં કહ્યું છે કે આહાર લેતાય દુઃખ થતું હોય અને છોડતાય દુઃખ થતું હોય ત્યાં સંલેખના કરવી. તેમાં પણ અપવાદ હોય છે. જ્ઞાનીએ કંઈ આત્મઘાત કરવાની ભલામણ કરી નથી. દુઃખથી ડરીને, દુઃખથી ભાગીને, પરવશ, લાચાર, દીન થઈને સંથારો લેવાનો નથી. સંલેખના એટલે સંથારો, સમાધિ મરણ, પંડિત મરણ, મૃત્યુ મહોત્સવ, સકામ મરણ કે સંન્યાસ મરણ. હવે આ દેહથી અહીં આત્માર્થ સાધન થઈ શકે તેમ નથી, તેને છોડી દેવાની પ્રવૃત્તિ સુયોજિત રીતે થાય છે તે હાર્દ છે. વેદનાથી કે મોતથી ડરી જઈને દેહ છોડવો એ તો આર્તધ્યાનનો પ્રકાર છે. જૈન દર્શનની આ એક દેહ છોડવાની ખાસ વિશિષ્ટ પદ્ધતિ છે. મુમુક્ષુ એટલે મોહાસક્તિથી મૂંઝાય તે, તેને તો સંસારમાં રહીને પણ ભાવ તો એ જ છે કે પરિગ્રહ મમતા તજી કરી પંચમહાવ્રતધાર અંત સમય આલોચના કરું સંથારો સાર. સુશ્રાવકના આ ત્રણ મનોરથ કયા છે. સંલેખના એટલે સતલેખના, સુયોજિત રીતે શરીર અને કષાય કૃશ કરવા તે. કાયા કષાય લેખના ઇતિ સંલેખના. કષ્ટ સહન કરવાની શક્તિ નથી તેને માટે સંલેખના નથી. કષ્ટો સામે લડવાનું છે. પીડાથી બચી છૂટવા સંથારો નથી, પણ આત્મરક્ષા અર્થે, ભાવમરણ અટકે તે અર્થે દેહમરણ પડકારી કરી સામે ચાલીને મોતને બોલાવવાની વાત છે. આત્મધર્મની રક્ષા એ જ સંથારાનો હેતુ છે. ધર્મ અર્થે અહીંયા પ્રાણને જી છાંડે પણ નહીં ધર્મ. ચોથી દીપ્તા દ્રષ્ટિની આ ત્રીજી કડી છે કે હવે પ્રાણ ટકે એમ નથી અને ટકાવતા ઈલાજ કરતા પરમાર્થે તો ચોખ્ખું નુકસાન જ થાય એમ જણાય છે. ભાવ બગડે, ભવ બગડે અને એમ થવા ન દેતા પ્રાણ ત્યાગ વિના સંકોચે કરી દેવાનો છે. અહીં વ્યાખ્યાનસારના બોલમાં પરમ ગોપાલદેવે બોધ્યું છે કે આહાર લેતાય દુઃખ અને છોડતાય દુઃખ, તો સંલેખના કરવી. હવે સૌ સાધન વૃથા નકામા થયા અને પીડાકારી છે, ભાવ બગાડનારા છે, એટલે કે આહાર ગ્રહણ થાય નહીં અને આહાર વગર પણ ચાલે એમ નથી. ઇન્દ્રિયો ચાલતી નથી, શરીરનું પોષણ થઈ શકે એમ નથી. ખોરાક લેતા પણ શરીરનું પોષણ અશક્ય થઈ ગયું છે. શરીરના અંગોપાંગમાં હવે ફરી શક્તિનો સંચાર થાય એવી શક્યતા નથી એ ચોક્કસ છે. શરીર ઝાડ જેવું પડી રહ્યું છે, માત્ર પોતાને અને પરને બોજારૂપ બની ગયું છે.
આ સ્થિતિ હવે સુધારી સુધરે એમ નથી એ ચોક્કસ છે. વૈદકીય રીતે પણ અભિપ્રાય આમ જ છે. આ સંજોગોમાં હતાશા વગર સમજણપૂર્વક મોતને સામે ચાલીને બોલાવીને મોતને જીતી જવા સારુંનું આ વ્રત છે. ઉત્તરાધ્યયન સૂત્રમાં સંલેખના અંગે જીવની પાત્રતા વર્ણવી છે. તેમાં સંલેખના વ્રત અંગીકાર કરનાર સંયમશીલ, જીતેન્દ્રિય, સદાચારી, નીતિવાન, સકામ અકામ મરણનો ભેદ જાણનાર હોવો જરૂરી છે. સંથારો સકામ મરણ છે. રોગ વગેરેથી મરવું તે અકામ મરણ છે. કુદરતી મરણ પણ અકામ મરણ છે. સંલેખના અંગીકાર કરનાર જીવ મૃત્યુથી ડરે નહીં, મૃત્યુને તો અનિવાર્ય અંગ ગણે છે. મૂળાચારમાં સંલેખનાના વર્ણનમાં જણાવ્યું છે કે આ જીવ અહંકાર રહિત, મમત્વ રહિત, ગૃહસ્થ વ્યવહારમાં મંદ કશાયી હોય અને વ્યવહાર સમકિત તો તેને હોય જ, તો જ વ્રત યથાર્થ લઈને પાળી શકે. તત્વાર્થ સૂત્રમાં સ્પષ્ટ જણાવ્યું છે કે આ સંલેખના વ્રત જીવે સ્વેચ્છાએ જ લેવાનું છે, સગા સંબંધીની વિનંતીથી પણ નહીં. સંલેખના અને આત્મહત્યાને આકાશ પાતાળનું અંતર છે, તદ્દન વિરોધી બાબતો છે. દેહ ધર્મને આત્માર્થે સમેટી લેવો એ ભગીરથ પુરુષાર્થ છે. આત્મહત્યા એ પોતાના જ બાંધેલા કર્મથી ભાગી છૂટવાની વૃત્તિ છે. પુરુષાર્થ સિદ્ધિ ઉપાયમાં અમૃતચંદ્રાચાર્યજી મહારાજ આ અંગે સમજ આપતા 177મા સૂત્રમાં કહે છે કે જ્યાં મરણનું આવું નિશ્ચિત છે અને શરીર તદ્દન કૃશ, હવે પોષી ન શકાય એવું થઈ ગયું છે, ત્યારે રાગદ્વેષ રહિતપણે આત્મસ્વસ્થતાએ આ શરીર માધ્યમથી છેલ્લી તપશ્ચર્યા કરીને બાકી રહેલા દોષોને પકડી પકડીને ઉખેડી નાખે, ફેંકી દે, તો તે આત્મહત્યા નથી જ નથી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.